મહત્વપૂર્ણ સમાચારની સાથે કરીશું શરૂઆત. Surendranagar જિલ્લામાં સિંચાઈ માટે પાણીની માંગ જોવા મળી, પરંતુ કેનાલોમાં મરામતનો અભાવ જોવા મળ્યો. કટુકા, બાકરથડી, દેદાદરા અને ખારવા તેમજ ખેરાડી સહિતના ગામો કે જેની અંદર નર્મદાની કેનાલો જર્જરિત છે. સિંચાઈ માટેનું પાણી ન મળતા ખેડૂતોમાં રોષ છે. એક બાજુ રવિ પાકનું વાવેતર, બીજી તરફ સિંચાઈના પાણી માટે ખેડૂતોના વલખા છે. મરામત પાછળ કાગળ પર ખર્ચ બતાવવામાં આવી રહ્યો છે, જોકે રિયાલિટીમાં ખેડૂતોના ખેતરોમાં કેનાલો તૂટી પડે છે અને બિનઉપયોગી બની ગઈ છે. સુરેન્દ્રનગરની આ સ્થિતિ છે, કારણ કે કેનાલોની પરિસ્થિતિ આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. બદથી બદતર સ્થિતિ છે. ના તો મરામત થઈ રહી છે, ના તો સિંચાઈ માટે પાણી આપવામાં આવી રહ્યું છે. કટુકા, બાકરથડી, દેદાદરા, ખારવા, ખોરાડી સહિતની આ બધી જ સિંચાઈની જે કેનાલો છે તેની આ પરિસ્થિતિ સામે આવી છે. સિંચાઈ માટેનું પાણી ખેડૂતો સુધી પહોંચતું નથી, તેના કારણે તેમાં રોષ ફેલાયો છે. એક બાજુ રવિ પાકનું વાવેતર છે, બીજી તરફ સિંચાઈના પાણી માટે ખેડૂતો છે કે જે વલખા મારી રહ્યા છે. પાણીની માંગ જ્યારે ખેડૂતો કરી રહ્યા છે, પરંતુ કેનાલોની અંદર મરામતનો અભાવ છે અને જ્યાં સુધી મરામત ન કરવામાં આવે અને પાણી છોડવામાં આવે તો ખેડૂતોના ખેતરો સુધી આ પાણી છે જે પહોંચી જાય છે અને ખેતરો આખે આખા બેટમાં ફેરવાઈ જતા હોય છે. પરંતુ જે ખેતરોને પાણી પહોંચાડવાનું હોય તે કેનાલોની અંદર, મુખ્ય કેનાલોમાં પાણીની સ્થિતિ જ નથી. તેના કારણે અત્યારે ખેડૂતો છે કે જે રોષ ઠાલવી રહ્યા છે. દ્રશ્યો સુરેન્દ્રનગરના. Surendranagar જિલ્લામાં સિંચાઈ માટે પાણીની માંગ ઉઠી છે. કેનાલોની અંદર મરામતનો અભાવ છે, જેમાં કટુડા, બાકરથડી, દેદાદરા, ખારવા, ખેરાડી સહિતના ગામો કે જે નર્મદાની કેનાલો જર્જરિત છે. સિંચાઈ માટેનું પાણી છે કે જે ખેડૂતોને મળતું નથી. એક બાજુ રવિ પાકનું વાવેતર, બીજી તરફ સિંચાઈના પાણી માટે ખેડૂતોના વલખા. મરામત પાછળ કાગળ પર ખર્ચ બતાવાઈ રહ્યો છે, પરંતુ રિયાલિટીમાં ખેડૂતોના ખેતરોમાં કેનાલો તૂટી પડી છે અને બિનઉપયોગી બની ગઈ છે. સુરેન્દ્રનગરના ખેડૂતો માથે માઠી બેઠી છે આવું એટલા માટે, કારણ કે એક તરફ વરસાદની સ્થિતિની અંદર પાછોતરો જે વરસાદ વરસ્યો તેના કારણે તેમના પાકનો સોથ વળી ગયો હતો. આખે આખા ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા અને તેમાં પણ ચોમાસું વાવેતર કર્યું હતું, તેમાંથી તો કશું ઉપજ્યું નહીં. સરકાર તરફથી જે સહાય ચૂકવવામાં આવી તેમાંથી પણ કંઈ ઉપજ્યું નહીં. હવે પરિસ્થિતિ એવી છે કે રવિ પાક માટે જ્યારે ફરી એક વખત ખેડૂત બેઠો થયું છે, પરંતુ સિંચાઈ માટે પાણી નથી. આજે ગામોની વાત થઈ રહી છે, તે ગામોમાંથી આ સિંચાઈ માટેનું પાણી પહોંચાડવામાં આવતું હોય છે, પરંતુ પાણી ન મળતા ખેડૂતો રોષે ભરાયા છે.
આ ગામોની પરિસ્થિતિ અત્યારે આવી સામે આવી છે. મહત્વની વાત એ છે કે પાણી ન મળતા આ પરિસ્થિતિનો સામનો કરવાનો ખેડૂતોને વારો આવ્યો છે. Surendranagar જિલ્લાની આ સ્થિતિ આપણે દર્શાવી રહ્યા છીએ. અનેક ગામોમાં સિંચાઈ માટેનું પાણી મળતું નથી. કેનાલો સૂકી ભટ્ટ ભાસી રહી છે. આ કેનાલોની અંદર પાણી ક્યારે આવશે તેવું ખેડૂતો કહી રહ્યા છે. સિંચાઈ માટે પાણી ન મળતા ખેડૂતોમાં રોષ છે કે જે છવાઈ ગયો છે. Surendranagar એક એવો જિલ્લો કે જ્યાં આ વખતે પરિસ્થિતિ એવી છવાઈ હતી કે વધારે પાણી ભરાવાના કારણે ખેતરો આખા બેટમાં ફેરવાયા હતા. સર્વે થયો ન હતો. સર્વે પણ ઓફિસમાં બેસીને કરવામાં આવ્યો હતો, તેના કારણે પૂરતું વળતર મળ્યું નથી. તેને લઈને પણ અગાઉ GST અહેવાલ પ્રસારિત કર્યો હતો. વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાય છે. ફઝલ, વિગતો શું છે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં સરકાર દ્વારા એવા દાવાઓ કરવામાં આવતા હોય છે કે સૌથી વધુ નર્મદા કેનાલનો લાભ છે તે Surendranagar જિલ્લાના ખેડૂતો લઈ રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ છે. સુરેન્દ્રનગરનું બાકરથડી ગામ હોય, કટુડા ગામ હોય, ખેરાડી ગામ હોય, ત્યાં જે માઇનોર કેનાલો બની છે તે ખેડૂતો માટે અભિશ્રાપરૂપ બની છે. ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી માઇનોર કેનાલમાં તંત્ર દ્વારા પાણી છોડવામાં ન આવતા ખેડૂતોમાં હાલ રોષ વ્યાપી જવા પામ્યો છે. કેનાલો બની 7-7 વર્ષ થઈ ગયા, ખેતરમાં પાણી ન આવ્યું અને કેનાલમાં પણ પાણી ન આવ્યું. હાલ પરિસ્થિતિ એવી થઈ છે કે કેનાલો અનેક જગ્યાઓથી ફાટી ગઈ છે, તૂટી પડી હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. હાલની પરિસ્થિતિમાં વઢવાણ તાલુકાના કટુડા ગામના ખેડૂતો આપણી સાથે છે, એમની સાથે વાત કરશું. કેવી પરિસ્થિતિ છે અને ખાસ કરી તમારી તો જમીન કપાણી છતાં પાણી ન આવ્યું?
સૌથી વધારે તો અમારા ગામને નુકસાની છે, કારણ કે એક તો ગામની જમીનો, કિંમતી જમીનો કપાણી છે અને કેનાલ જેદીનું બની છે એક પણ પાણીનો રેલો 5-7 વર્ષથી આ કેનાલ બનાવી છે કરોડોના ખર્ચે, પણ ખેડૂતોને આની અંદર એક પણ પાણીનો લાભ નથી મળ્યો અને આ કેનાલ બાદ મરણ પામી હોય એવી સ્થિતિ છે. અત્યારે ખેડૂતોને ખરેખર પાણીની જરૂર છે. એક તો ખેડૂતોની જમીન કપાણી તે છતાં એની અંદર પાણી નથી આપવામાં આવ્યું અને ખેડૂતોની જમીન અત્યારે હાવ બંજર જેવી પડતર પડી છે જમી જમી, અને મોટી કેનાલનું પાણી એની અંદર આવે છે. એટલે આ ભાજપના કોન્ટ્રાક્ટરોએ નકરો ભ્રષ્ટાચાર કર્યો અને કોન્ટ્રાક્ટરો આની અંદર એક પણ રીતનું ધ્યાન દેવામાં નથી આવ્યું અને અત્યારે જેને પાણીની જરૂર છે, આપ જોઈ શકો છો કે કેનાલની ઉપર બાવરા અને જેને કહેવાય ને કે ઉંદર ને નોરિયા થઈને અંદર ભરોડા પાડી દીધા છે અને અત્યારે પાણીની અમારે જરૂર છે તો અત્યારે પાણીની અંદર છોડવામાં નથી આવ્યું.
ક્યાં ક્યાં તમે રજૂઆત કરી છે? તમારા પ્રશ્ન ધારાસભ્યને પણ તમે રજૂઆત કરી છે છતાં નથી સાંભળવામાં આવતા, શું કહેશો?
હા, અમે કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરેલી છે, ધારાસભ્યશ્રીને રજૂઆત કરી છે અને નર્મદા વિભાગમાં પણ અવારનવાર રજૂઆત કરી છે. તે છતાંય પણ અહીંયા કોઈ આવી અને ખાલી આમ આશ્વાસન આપીને વયા જાય છે અને આ કેનાલની અંદર પાણી છોડવામાં નથી આવતું.
હવે શું માંગ છે?
અમારી માંગ એવી છે કે તાત્કાલિકના ધોરણે આ કેનાલોની અંદર પાણી છોડવામાં આવે અને આ ખેડૂતોને અત્યારે ખરેખર રવિ પાકની સિઝન છે તો અત્યારે ખેડૂતોને જરૂર હોય છે અને જ્યારે જરૂર હોય ત્યારે પાણી ન મળે તો એનું શું કરવાનું અમારે ખેડૂતોને?
કેટલા ખેડૂતો પરેશાન છે પાણી ન મળતા?
ખેડૂતો આની અંદર મિનિમમ તમે 2 કિલોમીટરના અંતરે આ કેનાલ છે. ખેડૂતોએ હજારો વીઘાની અંદર એને વાવેતર કરીને મૂક્યું છે. અત્યારે પાણીની જરૂર છે ત્યારે અત્યારે પાણી નથી આવતું. પાણી મેન કેનાલની અંદર છે પણ પેટા કેનાલની અંદર જેને બનાવી છે પેટા કેનાલ, તો પેટા કેનાલની અંદર એમને ખરેખર રીતે પાણી છોડવું જોઈએ. બધા ખેડૂતોની પરિસ્થિતિ સરખી નથી હોતી, પણ જેને જે મજબૂત ખેડૂતો હોય છે એ પોતે મોટી કેનાલ ઉપરથી સિંચાઈનું પાણી લઈ પોતાના મશીન દ્વારા, પણ જેને અત્યારે પેટા કેનાલની અંદર જેને બખનરીય પાણી આવતું હોય છે તો એ ખેડૂતોને જરૂર છે તો અત્યારે પાણી છોડવામાં નથી આવતું.
ખાસ કરીને ખેડૂતોની માંગ છે કે હવે આવી માઇનોર કેનાલોમાં પણ પાણી છોડવામાં આવે ત્યારે ખેડૂતો રવિ પાકનું વાવેતર કરી શકે. એક બાજુ 130% કરતા વધુ વરસાદ પડ્યો છે, ખેડૂતોની આર્થિક કમર ભાંગી ગઈ છે, ત્યારે હવે રવિ પાકનું વાવેતર છે તે ખેડૂતો દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ પાણી ન મળતા ખેડૂતોમાં કાંઈ ના કાંઈ પ્રકારે હાલ રોષ જોવા મળી રહ્યો છે. તાત્કાલિક મરામત કરી અને પાણી છોડવાની માંગ છે તે Surendranagar જિલ્લાના ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. ધારાસભ્ય હોય, કલેક્ટર હોય અને નર્મદા વિભાગ તેમનું ન સાંભળતા હોવાનો પણ હાલ આક્ષેપ છે તે થઈ રહ્યો છે. જી.
આભાર આપનો માહિતી.